ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે વિદેશી અને ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદામાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે પહેલાં મેળવી લઈએ. તો ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય અત્યારે ત્રણ વાગ્યે અને ચાલીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ત્રાણું પોઈન્ટ ચુમ્મોતેર સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચનો વાયદો એકસઠ હજાર ચારસો, એકત્રીસ મે બે હજાર ચોવીસનો રૂની ગાંસડીનો વાયદો ત્રેસઠ હજાર છસો, એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો સોળસો બે, એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો સિત્તાવીસો પાંચની આસપાસ ચાલી રહ્યો છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ખેડૂત મિત્રો, આજે પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો માણાવદર સત્તરસો વીસ, રાજકોટ સોળસો ઓગણત્રીસ, જેતપુર સોળસો અગિયાર, ધ્રોલ સોળસો પાંચ, સિદ્ધપુર સોળસો એકાવન, બાબરા સોળસો ચૌદ, મોરબી સોળસો છવ્વીસ, વાંકાનેર સોળસો બાર, કાલાવડ સોળસો એકવીસ, ખાંભા સોળસો, જામજોધપુર સોળસો એક, ધારી પંદરસો છન્નું, ડોળાસા પંદરસો એકાસી અને અમરેલી સોળસો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ કે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે અમારી ભૂલ છે તે સુધારી શકીએ. ખેડૂત મિત્રો, ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ગામડે બેઠા ચૌદસો પચાસથી સોળસો વીસની આસપાસ ઘણા બધા વિસ્તારોમાં કપાસના ભાવો ચાલી રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.